ખુલ જા સિમ સિમ, ક્યા હૈ ઇસકે અંદર ખજાના. આવી રીતે મસ્ત મજાના કાંઈ કલરફુલ વાળા જો પડદા છે એ ફેસ્ટિવલમાં મસ્ત લાગે, એટલે ડેકોરેશન કરવા માટે આ પણ લીધા છે. એટલે આ સરસ મજાના દીવડા, આમાં આ થોડાક મોટા છે ને આ થોડાક નાના છે. આ તો સરસ મજાની બધા લડિયું છે ફ્લાવરની, તો એને કાઢી લીધી છે ને આ મસ્ત છે કાંઈક પાંદડા જેવી ને એવી બધી રંગોળીના કલરથી બધાની ગ્લાસની મેં ડિઝાઇન બનાવી છે ને એને ઉતારી લીધા. તો આવી રીતની કાંઈક બધી ડિઝાઇન બનાવી છે. કલરવાળી જે સેલો ટેપ આવે છે ને એ ચોળી છે એમને મેં. અને પછી અને આ છે તો સરસ મજાની ગિફ્ટ છે એ આવી ગઈ છે. તો આની અંદર શું આવ્યું છે તમને લોકોને દેખાડું કે શું. 6:45 વાગ્યા છે, હવે રસોઈ કરીશ થોડી વાર રહીને. અને બારે નાના છોકરાઓ ફોડે છે ફટાકડા, કેમ કે દિવાળી હવે નજીક જ છે એટલે બારે ફટાકડા ફોડવાનું ચાલુ કરી દીધું છે. તો લોકોને અવાજ આવતો જ હશે. અહીંયા છોકરાઓ 5-6 દિવસ પહેલાથી ચાલુ થઈ ગયા છે. હજી તો દિવાળીની વાર છે, હજી 2-4 દિવસની વાર છે, પણ અઠવાડિયા પહેલા ચાલુ થઈ જાય છે ફટાકડા ફોડવાનું. બારે હાલો આપણે લાઇટિંગ પણ ચાલુ કરી આવી, અહીંયા પણ કરી દઉં, ઘરની અંદર પણ પ્લગ નાખી દઈએ એટલે ઘરમાં પણ થઈ જાય ચાલુ. આ જો આપણી ઘરમાં મસ્ત મજાની લાઇટિંગ થઈ ગઈ ચાલુ. હવે આપણે બહાર કરી આવી. અને શરદી થઈ ગઈ છે, શું કરવાનું, કેટલી વાર બોલવાનું શરદી શરદી શરદી. ચાલો અહીંયા લાઇટ કરીએ. હવે આ લાઇટ છે ને એ કરી લઈ, અહીંયાથી પ્લગ કરું ચાલુ. ઉપર જવું પડશે, ઉપરથી બંધ કરી નાખ્યું છે. આમ ઢાંકી નાખ્યું મેં, ઝાકર પડે ને એટલે પછી. જો થઈ ગઈ ચાલુ લાઇટ, હવે ચેન્જ કરું. છોકરાઓ ફોડે ફટાકડા, ફટાકડાનો અવાજ આવે. લાઇટિંગ થઈ ગઈ ચાલુ, આંગણામાં પણ કરી નાખી છે ને, ફટાકડા ફૂટે છે. હવે આપણે જઈએ રસોડામાં. તો સરસ મજાની ગિફ્ટ છે એ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાની નાની જાણે પેટી છે, આવી રીતની કઈ ગિફ્ટ છે એ મળી છે. તો આની અંદર શું આવ્યું છે તમને લોકોને દેખાડું કે શું મળ્યું છે. આ મારા હસબન્ડને મળી છે આ ગિફ્ટ, તમે ચાલો તમારી સાથે શેર કરું કે શું ગિફ્ટમાં મળ્યું છે. તો આવી રીતનું કંઈક છે, ચાલો આપણે ખોલી જોઈએ કે અંદર છે શું. ચાલો ખોલી લઈ, ખુલ જા સિમ સિમ, ક્યા હૈ ઇસકે અંદર ખજાના દેખતે હૈ. <laughs> મળ્યું છે ડ્રાય ફ્રૂટ. આ જો દિવાળીની ગિફ્ટ છે એ મળી છે. Happy Diwali, wishing you a Diwali. તો બધા આવી રીતના ડ્રાય ફ્રૂટ્સ છે મળ્યા છે. આ છે પિસ્તા અને આવી રીતના જો પેકિંગ છે.
કિસમિસ, આમાં શું છે? કાજુ, આમાં છે બદામ અને આવી રીતના કંઈક બોક્સ છે, સજાવેલ આવ્યું છે ને આ ગિફ્ટ મળી છે. આ બોક્સ આપણે છે ને યુઝ કરશું. આ બોક્સ છે એ આપણે શેમાં યુઝ કરશું, કંઈક ઓર્ગનાઇઝ કરશું, કટલેરી કે કાંઈ પણ વસ્તુમાં કે શેમાં કાંઈક પણ ઓર્ગનાઇઝ કરશું, કેમ કે આ ડબ્બા કાઢી લેશું એટલે પછી ખાલી થઈ જશે. અને અંદર કેવી રીતના છે જરાક જોઈ લઈએ આપણે, બધું નિરીક્ષણ કરી લઈએ કેવી રીતના કાંઈ શું છે, એટલે પછી આપણને યુઝ કરવા થાય. જો આવી રીતે નીકળી જાય છે, આ બોક્સ જ છે, એટલે કંઈક આપણે આમાં કંઈક ઓર્ગનાઇઝ કરશું, કટલેરી કે હાલઘડી તો રાખી દઈએ. તો આ દિવાળીની ગિફ્ટ છે એ આવી ગઈ છે. મને તો મેન તો આ બોક્સ જ બહુ ગમે છે, બહુ સરસ છે. આમ જોઈને જ એમ થાય કે વાહ, કેવી જો નાની જાણે આમ પેટી રહી છે ને. ચાલો, જે બધા જ બોક્સમાંથી કાજુ, બદામ, ડ્રાયફ્રૂટ છે એને કાઢી લઈને રાખી દઈએ એની જગ્યાએ અને આપણી પેટી છે જવા દઈએ રૂમમાં. કંઈક કરશું ઓર્ગનાઇઝ, લાઇટ કરી લઈ અને કાચની જાર છે એ બધી કાઢી લઈએ, એટલે ઠેકાણે બધું પડતું થાય, સરખી રીતે બધું મૂકી દઈએ. અને આ કુરિયર છે એ પણ આવી ગયું છે મીશોમાંથી, જે ઓર્ડર કર્યું હતું, જે મેં કુશન કવર મંગાવ્યા હતા કે કેવા આવશે તો બીજા મંગાવીશ, તો મેં આ મંગાવ્યા હતા ને એ પણ આવી ગયા છે. એ મેં અલગ કલર મંગાવ્યો છે, તમને લોકોને ખોલીને દેખાડું. એટલે થોડાક કેમ આ બે અલગ અલગ કવર છે આવી રીતે, એટલે થોડાક મેં અલગ અલગ મંગાવ્યા છે. અને આ છે ને કંઈક આ કલર મંગાવ્યો છે, જેમ કે આ કલર ને આ કલર કેમ બે કોમ્બિનેશન આમ રાખું છું, એટલે ઓલો થોડોક લાઇટ મંગાવ્યો છે તો આ થોડોક ડાર્ક મંગાવ્યો. અને આવી કંઈક ડિઝાઇન છે એની. જો ઉધરસની દવા પડી છે, હમણાં મેં પીધી ને શરદી થઈ ગઈ છે ઉધરસની, તો એક કાઢીને તમે લોકોને દેખાડું. આના કરતાં મને ઓલા વધારે ગમ્યા, કપડું ને બહુ વધારે એના કરતાં સારું છે. બાકી તો હવે મેં કીધું ચાલો ટ્રાય કરું. એટલે આ રીતના કંઈક છે કે કલર ઓલ્યો થોડુંક આમ લાઇટ ને એના કારણે લાગતું હતો, ખબર નહીં હવે. તો આ આવી ગયા છે, એટલે આપણે હવે આને બધા ચેન્જ કરવાનું છે થોડુંક. હવે બધું ઘરમાં છે ને અહીંયા બધું થોડુંક કવર બદલાવાનું છે, ચેન્જ કરવાનું છે, ઘર ડેકોરેટ કરવાનું છે. પણ આજે છે ને સવારથી થોડીક તબિયત આમ નરમ ગરમ હતી, એટલે આજ કાંઈ સવારથી મેં શૂટ જ નથી કર્યું. કાલના વ્લોગની શરૂઆત કરી પણ પછી કાંઈ જ કન્ટિન્યુ ન કર્યું, એટલે એકાદી ક્લિપ એને લીધી. પછી આજ સવારથી કાંઈ જ ક્લિપ લીધી નથી, બહુ જ ઉધરસ આવતી હતી. આજે દવા પીને બપોરે ઓઢીને સૂઈ ગઈ એટલે મસ્ત મજાની 1.5-2 કલાકની નીંદર થઈ ગઈ. ઉઠી એટલે મેં ચાલો થોડું કંઈક વ્લોગનું શૂટ કરું, તો તમને ગિફ્ટ દેખાડીને આ કવર આવી ગયા છે, ઓનલાઈન મંગાવ્યા, તો એ પણ મેં કીધું દેખાડું, થોડું ઘણું કંઈક શરૂઆત કરી તો કંઈક વ્લોગ બને. એટલે આ થોડીક તબિયત છે ને નથી મજા આવતી 2 દિવસથી, એટલે બહુ કાંઈ શૂટ થતું નથી. હવે જોઈએ આગળ શું શૂટ કરીશ, કેમ કે આમ મજા જ નથી આવતી, બહુ શરદી ને એવું બધું થઈ ગયું છે ને તો નથી મજા આવતી. અને મારા ડ્રેસ છે ને એ બધા ફિટિંગ કરાવવા જવાના છે, તો હમણાં દેરાણી જેઠાણી બે જણી જાસુ, જે બધા ડ્રેસ લીધા હતા ને એને ધોઈ ધોઈ કરીને સૂકવી દીધા હતા અને પછી હવે ફિટિંગ કરવાના છે, તો અત્યારે જઈને ફિટિંગ કરાવી આવીએ. ચાલો હવે 5માં 5 બાકી છે, કપડાં ચેન્જ કરી લઉં પછી ફિટિંગ કરાવી આવીએ, કેમ કે હું નાઇટ ડ્રેસ પહેરીને જ ફરું છું, એટલે બહાર જાઉં છે એટલે હું જરાક બદલાવી લઉં. જો કપડાં ચેન્જ કરી લીધા, આ ડ્રેસ ઉપર પડ્યો હતો ને એ જ પહેરી લીધા. જો કપડાં ચેન્જ કરીને હાલ જ બદલાવ્યા અને આ બધા ફિટિંગના ડ્રેસ છે ને એ પડ્યા છે. જો આ ધોઈ કરી બધાના ટેગ કાઢી અને બધી ડબલ સિલાઈ કરાવવાની છે અને થોડી થોડી ફિટિંગ કરવાની. આ ચણિયો મારો થોડીક સિલાઈ નીકળી ગઈ છે. આ મેલા કપડાં રાખવા આવી નાઇટ ડ્રેસ પાસે જોશે પહેરવા, એટલે બસ જો આ કરાવી આવું ફિટિંગ. વાગી ગયા છે 7:30માં 5 બાકી છે ને બધા ફિટિંગ કરાવીને હવે ઘરે આવી, કેમ કે ઘણા બધા જ કપડાં હતા, મારા હતા, મારા દેરાણીના હતા, એટલા બધા કપડાં હતા એટલે બધા પહેરી પહેરીને ફિટિંગ કરાવ્યા. 7:30માં 5 બાકી છે. હવે ફટાફટ કરીએ રસોઈની તૈયારી. આવીને સીધી લાઇટ છે એ ચાલુ કરી દીધી છે, બારે ચાલુ કરી દીધી છે. હવે ફટાફટ કરી લઈએ રસોઈ. જો ખીચડી મૂકી દીધી છે અને રોટલીને એવું કાંઈ કરવું નથી, રોટલી પણ પડી છે અને હસબન્ડ કહે કે આજ હું રોટી લઈ આવીશ, તમે ચાલો તો કાંઈ વાંધો નથી. ત્યાં સુધી કાલે બધું ઘરમાં ઓર્ગનાઇઝ કરવું છે. તો જો ફ્લાવર ને બધું સેટિંગ પડ્યું છે, મેં કાઢી લઉં એટલે સવારના પછી મસ્ત મજાનું દિવાળીનું ઘર આપણે સજાવી દઈએ. લાઇટિંગ તો લગાવી દીધી છે, પણ થોડું ઘણું ફ્લાવર ને એવું બધું મારી પાસે છે, તો મેં ચાલો કાઢી લઉં અત્યારે, તો સવારના પછી ફટાફટ બધું લગાવવું જ રે. માંડ માંડ મળ્યું. ઓલી બાજુ મેં બધું ખોલી નાખ્યું હતું અને હતા આ સાઈડ આયરે જો આ બધા છે ફ્લાવર ને વેલ ને બધું કાઢી લઈ, બધો એક્સ્ટ્રા સામાન પડ્યો છે અંદર. તો આ જો શેટીમાંથી કાઢી લીધું છે, જોઈ લઈએ આની અંદર ફૂલ ને એવું બધું છે, વેલ ને એવું બધું છે અલગ અલગ. આ જો ફ્લાવર ને બધું એવું કાંઈક છે. આ બધી પાનવાળી જે વેલ ને એવું બધું છે. મેં થોડું ચેક લાઇટ કરું, કદાચ અંધારું દેખાતું હશે. તો આવી રીતનું કંઈક બધું ફ્લાવર ને છે ને તો મેં કાઢી લઉં આ જો બધું અત્યારે, તો પછી સવારના ફટાફટ થાય બધું. તો સરસ મજાની બધા લડિયું છે ફ્લાવરની, તો એને કાઢી લીધી છે ને આ મસ્ત છે કંઈક પાંદડા જેવી ને એવી બધી. બીજી અહીંયા ઉપર પડી છે ને એ ભેગે ભેગી કાઢી જ લઉં હું, એટલે સવારના પછી ફટાફટ થાય. આની અંદર બીજા બધા જો અહીંયા ગ્લાસ બી છે રંગોળીના, એટલે બધું કાઢી લઉં. આ ગ્લાસ છે ડિઝાઇન વાળા, એ પણ કાઢવાના છે, એટલે ઉતારી લઉં ભેગા ભેગા. રંગોળીના કલરથી બધાની ગ્લાસની મેં ડિઝાઇન બનાવી છે ને એને ઉતારી લીધા. તો આવી રીતની કાંઈક બધી ડિઝાઇન બનાવી છે, તો મસ્ત મજાના લાગે ડેકોરેશનમાં, એટલે મેં ચાલો એને ઉતારી લઉં. છે ને કેવી સરસ લાગે છે. પછી આ ખરાબ જ ન થાય, વર્ષો વર્ષ ચાલે. હું તો પછી ડેકોરેશન કરીને આમને આમ મૂકી દઉં. જો આ બધું હવે અલગ અલગ મેં કર્યું છે અને આમાં કંઈક આવી રીતના ડિઝાઇન બધી અલગ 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 કરી છે. આ તો એમને એમ કેન્ડલ જ છે. આ જો આમાં કલરવાળી જે સેલો ટેપ આવે છે ને એ ચોળી છે એમને મેં. અને પછી આની અંદર ભરું પાણી અને ઉપર નાખું તેલ ને પ્લાસ્ટિકમાં વાટ નાખી અને દીવો કરીને તો મસ્ત મજાનું કલરફુલ લાગે. આ જો સ્ટીકર આવે 5 ને 10 રૂપિયાના, આ એવી રીતે ગ્લાસમાં લગાવ્યા છે, બે અહીંયા પડ્યા છે હજી. તો આ એમાં સ્ટેશનરીની દુકાનમાં જે મળી જાય ને એની અંદર મેં આ સ્ટીકર લગાવ્યા છે ને આમાં ભરી નાખ્યું પાણી, એટલે મસ્ત મજાનું ડેકોરેશન બધું થઈ જાય. તો બધું જો કાઢી લીધું છે અને આ બાજુ બધા આ તોરણે કાઢી લીધા છે. એટલે કાલ પછી આપણે કરશું ઘરને ડેકોરેટ. એટલે આવી રીતના ક્યાંક આપણે એમ રાખવા હો ને તો આમ જો મસ્ત લાગે. પછી આની ઉપર અહીંયા અંદર હું રાખી દઉં કેન્ડલ લાઇટવાળા. તો આવી રીતે રાખી દઈને અને મસ્ત મજાના ઉપર કેન્ડલ શું મસ્ત લાગે જોવામાં, એટલા સરસ લાગે. બાકી કાંઈ જ નથી, ચમચી લઈને હું આવી રીતના એક એક ઢગલી ઢગલી સાઈડમાં મૂકતા જઈ, એક આ બાજુ મૂકી પછી આ બાજુ મૂકી, એવી રીતના અલગ અલગ કલર કલરના ઢગલી મૂકતા જાય ને પોતે પછી આમ ભરાતું જાય. એટલે આવી રીતની કાંઈક મસ્ત મજાની ડિઝાઇન બની જાય. એટલે આપણા વર્ષો વર્ષ ચાલે. ક્યારેક હું કાઢું, ક્યારેક એક વર્ષ ન કાઢું, એટલે કાંઈક અલગ થઈ જાય. એટલે આવી રીતના જે આ ગ્લાસ છે એમાં હું પાણી ભરું અને આમાં મૂકીશ કેન્ડલ. એટલે આવી રીતના કંઈક આપણું મસ્ત મજાનું ડેકોરેશન જો ઘરનું છે ને દિવાળીનું મસ્ત થઈ જાય. એટલે કંઈક સરસ લાગે એમ કે અલગ જ થઈ જાય દિવાળી ઉપર, કંઈક આમ ખબર પડે કે ઘરમાં તહેવાર છે એમ. બાકી તો નોર્મલી તો પછી ક્યાં બધા કોઈ આજે એટલું બધું આપણે ડેકોરેશન કરી. બાકી આ દિવાળીને એવું હોય ત્યારે એમ ઘરમાં લાગે દિવાળીવાળો માહોલ, એટલે કંઈક આવું કરીએ તો સરસ લાગે. બાકી તો શોખની વાત છે, જેને શોખ હોય એ કરે, જેને શોખ ના હોય એ ના કરે. લગભગ તો આજકાલ બધા થોડું ઘણું તો કરતા જ હોય છે, પહેલાં એવું હતું કે ન કરતા. જો દીવડા પણ આવી ગયા છે એ દેખાડી દઉં. સરસ મજાના દીવા છે ને, આ રહ્યા સરસ મજાના દીવડા. આમાં આ થોડાક મોટા છે ને આ થોડાક નાના છે, આવા કંઈક છે દીવડા. એટલે બધા આપણે જોશે ને દિવાળીના. એટલે જો દિવાળીની ખરીદી છે ને એ પણ થઈ ગઈ છે. આ ફેસ્ટિવલમાં મસ્ત લાગે એટલે ડેકોરેશન કરવા માટે આ પણ લીધા છે. એટલે આ છે આપણી દિવાળીની શોપિંગ.
તો આવી કંઈક જો દિવાળીની ખરીદી છે એ આપણે કરી છે. તમે લોકોએ શું શું શોપિંગ કરી છે કોમેન્ટ કરીને જણાવજો. બધું આવી રીતના કાઢીને મૂકી દીધું છે આમ, એટલે કાલ સવારના આપણે ચાય નાસ્તો કરીને પછી જો આખું ઘર છે ને મસ્ત મજાનું ડેકોરેટ કરી નાખવાનું છે, એટલે દિવાળીવાળો માહોલ લાગે. આજે છે અગિયારસ, એટલે કાલ બારસ છે. આમ તો અગિયારસ ના જ હું મસ્ત મજાનું ઘર સજાવી લઉં છું, પણ આ થોડીક તબિયત મેં તમને જેમ પહેલાં પણ કીધું ને કે થોડુંક સારું નહોતું મને, એટલે રહી ગયું. ને અગિયારસના દિવસે તો મારું ઘર સજાવી જ લઉં. અને આ પડદા છે ને એને પણ ચેન્જ કરવા છે, જો ભૂલી ગઈ. હમણાં સેટી ખોલી હતી ને એની અંદર જ પડદા પડ્યા છે, હાલો કાઢી લો. એ પણ મેં ગયા વખતે મસ્ત બનાવડાવ્યા છે, વ્હાઈટ કલરનું કપડું લઈને મસ્ત ફૂમકા લગાવડાવ્યા છે, તો એને પણ સેટીમાંથી કાઢી લઉં, પણ તમને લોકોને દેખાડું. હમણાં સેટી ખોલી હતી ને પણ તોય મગજમાંથી નીકળી ગયું, એટલે સેટી ખોલીને પેલા કાઢી લઉં. કેમ કે કેમ કરું, એક હાથમાં ફોન છે, સેટી ઊંચી કરું, ફોન પકડું કે અંદર વસ્તુ કાઢું, એટલે પેલા કાઢી લઉં પછી તમને દેખાડું. આ થેલી એની બાજુમાં જ હતી તોય મને યાદ ના આવ્યું કે મારે આ કાઢવાનું છે. મેં બ્લુ થેલી લીધી ને એના નીચે જ આ થેલી હતી, પણ ભૂલી જવાય આ બધા હમણાં દિવાળીના કામકાજ ને ટેન્શન ને. તો જો આવી રીતના કંઈક પડદા છે, મસ્ત ફૂમકાવાળા રંગબેરંગી, ફેસ્ટિવલ માહોલ લાગે ઘરમાં, એટલે આવી રીતના કંઈક છે પડદા. આખા તો હું તમને લગાવીશ ને ત્યારે દેખાડીશ, ખાલી હમણાં ઝલક દેખાડું કે આવી રીતના મેં ગયા વખતે આ પડદા છે ને એ કરાવ્યા છે. તો જો આવા ચાર છે, આ એક, આ છે બે ને બે આની અંદર પડ્યા છે, એટલે આવા ચાર છે ફૂમકાવાળા. એટલે અત્યારે બધું વસ્તુ કાઢી લીધું છે, એટલે કાલ મસ્ત મજાનું આખું ઘર ડેકોરેટ થઈ જાય પછી તમને બધાને દેખાડીશું. તો આવી રીતે મસ્ત મજાના કાંઈ કલરફુલવાળા જો પડદા છે એ આપણે લગાવવાના છે વિન્ડોમાં. આ જો આ પડદા કરાવ્યા હતા ને એમાંથી આ ઊન છે ને એ પણ જો આટલા બધા વધ્યા છે, તો સાચવીને રાખ્યા છે, ક્યારેક કાંઈ ફૂમકા કરવા હોય ને તો સરસ લાગે. આ સોફા ઉપર આવા ફૂમકાવાળા તમને ખ્યાલ હોય તો કવર આવે છે, એવા મારે કરાવડાવવા હતા, પણ આ વખતે રહી ગયા. નકર મને ગયા વખતે વિચાર હતો કે આ વખતે પડદા બનાવડાવ્યા ને તો આવતી વખતે એવા કરાવીશ. મસ્ત મજાના નીચે આમ અવડા અવડા ફૂમકા હોય, આમ કેમાં નીચે પટ્ટો છે ને આ પટ્ટો એવી રીતના મસ્ત મોટા મોટા ફૂમકા ફૂમકા ફૂમકા. પણ હવે આ વખતે રહી જ ગયા, ટાઈમ જ ન મળ્યો કરવાનો. ચલો કંઈ વાંધો નહીં, હવે આટલું બધું સાચવીને રાખી દઉં. આ સોફામાંથી બધું પડ્યું છે એમને એમ. અને આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. વિડીયો તમને લોકોને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરતા નથી તમે લોકો, વિડીયો તો જોવો છો પણ સબસ્ક્રાઈબ કરતા નથી, તો ફટાફટ જો સબસ્ક્રાઈબ બટન છે એને દબાવી દો એટલે સબસ્ક્રાઈબ થઈ જાય. અને મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.